બનાસકાંઠા એલસીબી પોલીસનો સપાટો. કાંકરેજ તાલુકાના ઉચરપી ઉબરી વચ્ચે રેલવે ફાટકના ગરનાળા પાસે એલસીબી પોલીસે 7,74,247ના વિદેશી દારૂના જથ્થા સાથે રિક્ષા ગાડી ઝડપી પાડી. જાણવા મળતી માહિતી મુજબ, બનાસકાંઠા એલસીબી પોલીસને બાતમીના આધારે દિયોદર તરફથી હેક્સા ગાડી દારૂ ભરી શિહોરી તરફ જવાના હોવાની બાતમી મળતા ખીમાણા નાળા નીચે નાકાબંધી કરતા ટાટા કંપનીની હેક્સા ગાડી નંબર GJ 01 RX 7669 સફેદ કલર નાળા નીચે નીકળેલ, જેને હાથનો ઇશારો કરી ઊભી રાખવા માટે પ્રયત્ન કરતા ગાડી ચાલકે ઊભી ન રાખતા ગાડીનો પીછો કરતા ગાડી ચાલક ગાડીને ઉચરપીથી ઉબરી વચ્ચે રેલવે ફાટકના નાળા નીચે ગાડી ચાલક ગાડી મૂકી નાસી ગયેલ અને બાજુના એરંડાના વાવેતરવાળા છુપાઈ ગયેલ અને ગાડીની તપાસ કરતા ગાડીમાંથી વિદેશી દારૂ બોટલ નંગ 1286 તેમજ હેક્સા ગાડી સહિત 7,74,247નો માલ ઝડપી પાડી આગળની કાર્યવાહી પોલીસ ચલાવી રહેલનો અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.